સુરતના વરાછા ડિંડોલી ઉદના અઠવા વેસુ વીઆઈપી રોડ સહિત આખા શહેરમાં બબ્બે ફૂટ પાણી ભરાયા વાહનો બંધ પડ્યા ઘરોમાં પાણી ઘુસ્યા હવામાન વિભાગે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે એકવીસમી જુલાઈએ સાંજે પાંચ વાગ્યા બાદ બે કલાકમાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો જેના પગલે શહેર પાણી પાણી થઈ ગયું હતું શહેરના વરાછા ઉદના ડિંડોલી લિંબાયત પાંડેસરા ઓઠવા ગેટ

ત્રણ કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા ત્યારે શહેરના વરાછા વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાયા હતા અશ્વિનકુમાર ખાતે આવેલા ગરનાળામાં પાણી ભરાતા બંધ કરી દેવામાં આવ્યું છે ત્રણ કલાકથી વધુ સમયથી વરસાદ વરસવાનું ચાલુ હતું સૌથી વધુ વરસાદ વરાછા ઝોન વિસ્તારમાં પડ્યો છે છેલ્લા ત્રણ કલાકમાં વરાછા વિસ્તારમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે વરાછા પોલીસ સ્ટેશનની સામે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા વરાછા રોડ પર આવેલી દુકાનોમાં પાણી પાણી ગયા હતા આ સાથે જ મિની બજાર ખાતે આવેલા પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સરથાણા વિસ્તારમાં પણ પાંચ જેટલો વરસાદ ખાબક્યો હતો તેને લઈને વરાછાથી સરથાણા સુધી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા સાથે સરથાણા પોલીસ સ્ટેશન અને ઉત્તરાણ પોલીસ સ્ટેશન બહાર પણ પાણી ભરાઈ ગયા હતા ખાડીઓના લેવલમાં પણ વધારો થયો સિટી અને જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે ખાડીઓના લેવલમાં પણ વધારો થયો છે જવાહરનગર ઉંમરવાડા ઝોન વિસ્તારમાં કોયલી ખાડીના પાણી ફરી વળ્યા હતા સ્થાનિક અસરગ્રસ્ત લોકોને અન્ય સ્થળે જવાની ફરજ પડી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે